કિલોલ શાળા ખાતે વાલીઓ અને બાળકોએ સાથે મળી રાખડી સ્પર્ધા યોજવામાં આવી રાજકોટ જિલ્લાના ઉપલેટામાં કિલોલ શાળા ખાતે વર્ષ દરમિયાન શાળાના બાળકો અને વાલીઓ સહિત અનેક સાંસ્કૃતિક અને સામાજિક કાર્યક્રમો યોજાતા હોય છે ત્યારે હાલ આવનારા તહેવારો રક્ષાબંધન અને જન્માષ્ટમીને અનુલક્ષીને બાળકોને પ્રોત્સાહન મળે અને કંઈક નવું શીખવા મળે તે હેતુથી આજે કિલોલ શાળા ખાતે બાળકો સહિત તેમના વાલીઓને સાથે રાખી રાખડી સ્પર્ધા મીઠાઈ સ્પર્ધા અને ગિફ્ટ સ્પર્ધા જેવી વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી જેમાં તમામ મહિલાઓ બાળકો અને વિદ્યાર્થીઓએ અલગ અલગ રાખડી વિવિધ પ્રકારની મીઠાઈઓ અને અવનવી ગિફ્ટ લઈને આઈટમો બનાવી રજૂ કરી હતી ત્યારે આ સુંદર આયોજન કરનાર સ્કૂલના શિક્ષકો અને સંચાલકોએ તમામ વિદ્યાર્થીઓને અને વાલીઓને બિરદાવી પ્રોત્સાહિત કર્યા હતા રિપોર્ટર ભાવેશ ગોહિલ એબી ન્યૂઝ ઉપલેટા ખૂબ જ મજાનો દિવસ છે કેમકે નાના નાના બાળકો સાથે તેમની માતાઓ એક જાણે અલગ જ અહેસાસનો અનુભવ કરતી હોય તેવું લાગી રહ્યું હતું આજે સ્પર્ધાઓ થઈ છે પેલો શાળામાં વાનગી સ્પર્ધા ગિફ્ટ હેમ્પર્સ સ્પર્ધા અને રાખડી સ્પર્ધા એમાં અવનવી રંગબે રંગી રાખડીઓ બનાવી છે માતાઓ અને એમના નાના નાના બાળકોએ એમની સાથે રાખડી બનાવવામાં એટલો આનંદ આનંદથી ભાગ લીધો છે કે ન પૂછો વાત એની સાથે સાથે મીઠાઈઓ પણ જોઈને એવું થાય છે કે આપણે હમણાં જ એમને ટેસ્ટ કરી લઈએ રાખડી અને મીઠાઈ સ્પર્ધા રાખવામાં આવેલી હતી જેમાં રાખડી સ્પર્ધામાં બાળકો તેમની માતા સાથે ભાગ લીધેલો જેમાં બાળકો મળીને રાખડીઓ બનાવે છે